ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વ પ્રપલ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સદગુરુ દેવની જય. આપણું જ્ઞાનીની સાત ભૂમિકાના અંતર્ગત જે સત્સંગ ચાલે છે એમાં ત્રીજા નંબરની ભૂમિકા તનુમાનસા ઉપરના પ્રવચનો ચાલે છે. તો એ પ્રવચનો દ્વારા વ્યાપક બુદ્ધિ બને, અસંગી બુદ્ધિ બને અને બ્રહ્મ વિદ્યા જેવું જે વિદ્યા છે વિદ્યાને આત્મસાત કરી શકાય એવી તનુમાનસા સૂક્ષ્મ ભૂમિકા આપણી બને. તેના માટેનું આપણા સતત પ્રવચનો ચાલુ છે. તો મૂળ વાત એ છે કે બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ અહમ બ્રહ્માસ્મિ, તે બ્રહ્મ હું છું, આવું પૂર્ણ પોતાનો એક રસ નિર્માણ થઈ જાય. હવે રસ નિર્માણ થાય છે એ એક સતત સતત અજ્ઞાન નિવૃત્તિના પરિણામે બ્રહ્મેવાહમસ્મિ એવી ભૂમિકા નિર્માણ કરવા માટેના આપણા પ્રવચનો છે. અહીંયા અંતઃકરણ નિષ્કામી બની ગયું અને શુદ્ધ થઈ ગયું. ભગવાનની ઉપાસના કરી કરી અને ભગવાનનો અનુગ્રહ આપણને પ્રાપ્ત થઈ ગયો અને વિક્ષેપ ભાવ દૂર થઈ ગયો. પોતાને જ્ઞાનનો અનુભવ થવા લાગ્યો, થોડું થોડું જ્ઞાન જીવવામાં પણ ઉપયોગી થવા લાગ્યું. તો આ વખતે આપણને ઘણા બધાને એમ થાય છે કે બાકીના પ્રવચનોની શું જરૂર છે, ફક્ત આપણે આપણા સિવાય બીજું કાંઈ નથી.
તો મહેનત વગર તદપદ એટલે કે તે ઈશ્વર અને ત્વમપદ એટલે કે આપણે જીવાત્મા બંનેને જાણી લીધા, કારણ કે એક ભાવ નક્કી કરી નાખ્યો કે મેરે અપને સિવા કુછ નહીં, બીજું કઈ છે જ નહીં. તો એવી દ્રઢ નિષ્ઠાવાળી ભૂમિકા કે જ્યાં ઈશ્વરને જાણી લીધો છે ને આ મિથ્યા અજ્ઞાન શું છે એને જાણી લીધું છે, તો બંને ભૂમિકાને જાણી અને તેનાથી ઉભો થયેલો આપણો પોતાનો બુદ્ધિનો અનુભવ. હવે એ અનુભવથી આગળ વધીને બંનેને, ઈશ્વરને અને જીવને, બંનેની એકતા, તો એ બંનેની એકતા જે છે અને એકતા થયા પછી પોતાનો બ્રહ્મરસની ભૂમિકા એક નિત્ય સાક્ષાત પોતાનું હોવું, તો એ અનુભવ કરવાનો છે. તો બંને પદની એકતા તત્વમસી તે તું છે એવી અનુભવીના સાક્ષાત વાણી દ્વારા આવરણ જે અંદર પોતાના અજ્ઞાનનું બ્રહ્મ બ્રહ્મ ઢંકાયેલો હતો એ આવરણનો પડદો ઉગડી જાય. તો જેટલું જેટલું અજ્ઞાન દ્વારા બધું ઊભું થઈ ગયું છે, અનર્થના બીજ બધા, એટલે જ્ઞાન પૂર્વે તો જે બળતરાઓ, ચિંતાઓ, સતત એકબીજાના અભિમાનો ટકરાતા હતા, ઝઘડાઓ, કંકાસો, આ તો એ તો સાવ મટી ગયું, પણ એના પછી પણ બીજા અનર્થના બીજો રહે છે. કેવા? તો એક એવી ભૂમિકા આપણી રહે છે કે હવે તો જે પેલા જીવવાની મજા આવતી હતી એના બદલે હવે બહારથી જીવાતું હતું, ઉપર છેલ્લું, પણ હવે સાક્ષાત જ્ઞાનના કારણે જીવન જીવવાની મજા આવે છે. હવે અંતઃકરણ પૂર્ણ ચોખ્ખું થઈ ગયું લાગે છે જ્ઞાનથી, એટલા માટે તો અસંગી રહી શકીએ છીએ. આ પણ એક માનીએ છીએ આપણે. એક વાતની માન્યતા આવે છે કે પૂર્ણ સાક્ષી પદનું જ્ઞાન આપણું થાય છે, એના કારણે અસલ અનુભવથી સતત સાક્ષીમાં રહેવાથી જીવનની મજા, પ્રસન્નતા, આનંદ દિવસે દિવસે વધતો જાય છે. તો આ પણ એક પોતાનું બ્રહ્મરસ કેળવાયેલો જેમાં અસંગી ભાવ છે અને બાકીના જીવનની આનંદ ને મોજ ને મજા, બે વાતો થઈ.
તો એની અંદર અવિદ્યાનું બીજ નીકળી ગયેલું હોય, બંને વચ્ચે પ્રસન્નતા વાળું આનંદ વાળું પુલકિત જીવન, અસંગી ભાવથી પોતાનું નિત્ય હોવું એ, અને પોતાનો બ્રહ્મરસ કેળવાયેલો સચ્ચિદાનંદ ઘન રૂપે પોતાનું હોવું સાક્ષાત બ્રહ્મે વાહમસ્મી આમ બ્રહ્માસ્મી એવો એક રસ કેળવાઈ ગયેલો, બંને વચ્ચે ભેદ ના પડવો જોઈએ. જીવન અને બ્રહ્મ એ બંને વચ્ચે અભિન્નતા, એ તો વચ્ચેથી બીજ રૂપે અજ્ઞાન ની મૂળ ગાંઠ આખી નિવૃત્ત થઈ ગયેલી હોય, નિરતિ અતિશય આનંદ માત્ર સ્વરૂપ પોતાનું હોય, બ્રહ્મભાવ રૂપે એક જાતનું મોક્ષની ભૂમિકા પોતાની થઈ ગઈ હોય, અને એની પછી કૃતકૃત્યતા તો આવે જીવનમાં, એટલે બોલવું પડે કે હવે જીવવાની મજા આવે છે, અંતઃકરણ ચોખ્ખું થઈ જાય તો વધે છે, આ બધું આ બધી માન્યતાઓ. હવે સાક્ષીના ભાવનું જ્ઞાન છે એટલે અસલ અનુભવનું પરિણામ આપણને અનુભવવા મળે છે, દિવસે દિવસે પ્રસન્નતા વધે છે. આ બધું કહેવું પડે, કેમ કે કૃતકૃત્યતા થાય છે, તો એ કૃતકૃત્યતા અને પોતાનું હોવું બંને વચ્ચે આંતરો ના પડે, અંત અનંતનો તંત તૂટી જાય. એક જ વીજળી છે એ રોશની બની છે, રોશની રૂપે રમે છે, માણે છે, વીજળી તો છે જ, બે નથી. એટલે કોઈ કર્મની ઉપાસના છે અને જ્ઞાન બરોબર એનાથી સમજાય છે, જાણવામાં આવે છે, એવું એનો આનંદ કોઈને મળતો હોય છે તો નિષ્કામી બનાવે છે તો આનંદ લૂંટવાનો. પણ મનમાંથી કર્મ અને ઉપાસનાના વિચારો પૂર્ણ બ્રહ્મ પ્રકાશ હોય, બ્રહ્મરસ કેળવાયેલો હોય તો કર્મ અને ઉપાસનાના વિચારો તો નીકળી જાય છે અને કર્મથી અને ઉપાસનાથી જ્ઞાન થાય છે. એ વાતના બદલે પોતે સાક્ષાત છે. હવે બીજું ક્યાં રહ્યું? હમણાં એક માતાજી મળ્યા હતા કે મારે મોક્ષ જોતો જ નથી, કેમ કે હું બ્રહ્મ છું જ, મોક્ષની કોને જરૂર? તો બ્રહ્મ જ્ઞાનની ઉત્પત્તિ, એ ઉત્પત્તિ જે છે એ અજ્ઞાનના અંકુરો જે છે એ બાળી નાખે છે અને જ્ઞાનના અંકુરો જીવન રૂપે, પ્રસન્નતા રૂપે, આનંદ રૂપે, તેજસ્વીતાના રૂપમાં, અભયતાના રૂપમાં એ જ્ઞાનના એની પાછળના અંકુરો ઉત્પન્ન થાય છે અને જ્ઞાનનો આખો પરિવાર જીવન માટેનો જ્ઞાનીનો પરિવાર નવો ઉભો થાય છે. મતલબ એ થયો કે સજાતીયતા રહેવી, હું અને જે જે અનુભવું છું, પ્રસન્નતા પામું છું, એ બધું બે માંથી બે પણ છે નહીં, મારો જ પરિવાર છે. અંદર કોઈ એવી વૃત્તિ નોખી પડતી નથી, ખંડિત નોખાપણાની.
તો સવિકલ્પ સમાધિ થઈ ગઈ. સમાધિ એટલે કે બે પણું બનવું જ નહીં, નિત્ય અભિન્નતા. એટલે અજ્ઞાન નિવૃત્તિ એ દ્રષ્ટ ફળ, એટલે કે જ્યારે જ્યારે થોડી અવિદ્યા આવતી હોય, માયાનો પ્રભાવ, તરત એને જેટલું ખડ ઉગ્યું નથી કે એને વાઢ્યું નથી, ઉગ્યું નથી કે વાઢ્યું નથી. એટલે અજ્ઞાનની નિવૃત્તિની સજગતા રહે છે કે આ મારામાં અજ્ઞાન રહેવું જોઈએ નહીં. તો અહીંયા અજ્ઞાન છે એવું માનવું પડે છે. તો ઘણું બધું માનવું પડે છે, પણ અંદર હોવામાં હોવાપણામાં કાંઈ માનવાપણું હતું નથી. એટલે એક જ જ્ઞાન છે પોતાનું, અહમ અસ્મિ પરબ્રહ્મ, મારા સિવાય બીજું કાંઈ નથી. ને એક બ્રહ્મરસ કેળવાઈ ગયો છે, તો એ એટલો ધારદાર છે કે એના ઉપર જેટલા જેટલા અનુભવો, વિચારો, જ્ઞાનો આવે છે બધા વધાઈ અને પ્રતીતિ માત્ર થઈને ઉડી જાય છે. અસલ પોતાનું હોવું એની અંદર એને અંતર્ગત જ નોખું પડ્યા વગર પોતાનો પ્રસન્નતા, મજા, અસંગતા, આનંદ, કિલ્લોલ આ બધું રહે છે. એને કોઈ બંધ કરવાનું નથી, પણ તમારાથી નોખું નથી, તમારી જ લીલા છે, આપણી જ લીલા છે, એ રીતે અનુભવવાનું છે. અને એવી રીતનું એક અદ્ભુત જ્ઞાન સાક્ષાત પોતાનું હોવું થઈ ગયું તો શ્રવણ માત્રથી પોતાના હૃદયના ભૂમિકા જે છે, હૃદયની અંદર જેના અંદરથી જ્ઞાનના અજ્ઞાનના બધા અંકુરો ફૂટે છે એને પુરુષ કહેવામાં આવે. તો એ પુરુષની અંદર જ્ઞાનના અંકુરો ફૂટવાના જબરદસ્ત ચાલુ થઈ જાય. પવિત્ર હૃદય થઈ ગયું ને, હૃદયની ગાંઠ, હોવાપણાની ગાંઠ આખી ભાગી ગઈ, ભૂકો થઈ ગઈ. તો અહીંયા આવી એક પોતાની ભૂમિકા છે, તો એની અંદર કોઈ જાતનું અનુષ્ઠાન નથી, કોઈ ઇન્દ્રિયોના પ્રમાણથી જ્ઞાન નથી, પોતાનું સાક્ષાત હોવાપણું છે. પોતાનું સાક્ષાત હોવાપણામાં કોઈ અનુષ્ઠાન નથી, તમે જ છો. સાંભળવાથી મજા આવી ગઈ એવું કોઈ પ્રમાણ નથી, ફક્ત તમારું હોવું જ છે. કોઈ કર્મો નથી, અસંગી કર્મો કરવાના કોઈ સેવાની ભૂમિકા નથી, ફક્ત આપણું હોવું જ છે. તો આ બધું છે તો ખરી, જીવનની રાસ તો ચાલે જ છે. સેવાના કાર્યો થવા, જ્ઞાનના કાર્યો થવા, તો એ બધું થાય છે, પણ પોતાનું હોવું છે એ જ મુખ્ય બની રહે છે, બાકી કાંઈ થતું નથી. અભિન્નતા રહે છે બધાથી.
તત્વના ઉપદેશથી જ્ઞાન સતત બની ગયું તો ત્યાં કોઈ ઉપાસના, કોઈ કર્મ, કોઈ અનુભવો ટકતા નથી. પણ હોતા નથી એમ ના કહેવાય, હોય છે, માનવા પડે છે બધા અનુભવો, પણ ટકતા નથી. ક્યારે પોતાનું હોવું એ મુખ્ય બની જાય છે. મુખ્ય એક એલર્જન આવે છે તો એની બાજુમાં વીસ વીસ વોલ્ટના પચાસ બલ્બો ચાલુ છે. એલર્જનનો પ્રકાશ પાંચ હજાર વોલ્ટનો છે, તો બલ્બો નથી એમ નથી કહેતા, વીસ વીસ વોલ્ટના છે, પણ પોતાનું સાક્ષાત હોવું જે વીજળીનું એ તો એલર્જન જ છે. તો એમાં કોઈ ઉપાસનાઓ છે? ઘણી વખત હું નાનો હતો ને, એક કાંતિ કાકા કરીને ભક્ત હતા અમારા મંદિરમાં, એ કહેતા કે સાકર ખાવી નથી, અરે સાકર બનવું નથી, સાકર ખાવી છે. સાકર ખાવાનો આનંદ છે, એટલે કે વારંવાર મને તું ભક્ત બનાવજે, જન્મ આપજે. ધર્મ ન અર્થ ન કામ રુચિ ગતિને ચાહુ નિર્વાણ, જન્મ જન્મ સિયા રામ પદ એ નિર્વાણ કી આસ. એટલે મારે જન્મ જન્મ ભગવાનના ચરણોમાં દાસ થઈને રહેવું છે. મારે અર્થ નથી જોતો, ધર્મ નથી જોતો, મોક્ષ નથી જોતો, કોઈ ગતિ જોતો નથી. પરમાત્મા મારે જન્મ તો જોઈએ છે, તારા ચરણોમાં જોઈએ છે. આ એક વાત છે. તો પહેલાના રાજ્યમાં રજવાડા હતા અને રજવાડાની અંદર નોકર તરીકે રાવણા રાજપૂત લોકો હતા, ગરાસિયા કહેવાય, નોકરો હતા. તો ધીરે ધીરે એમનું પ્રારબ્ધ, રાજાએ પ્રસન્ન થઈને અલગ અલગ રાજ્યો આપ્યા, તો પોતે રાજા બની ગયા. તો એ રાવણા રાજપૂત વર્ગ હતો એ ગુરુમુખી હતો, એમના ગુરુઓ બધી જોડે બેહવા વાળા ભક્તો હતા. તો એક વખત એ રાવણા રાજપૂત ગુરુએ એના બ્રહ્મજ્ઞાની ગુરુને કીધું રાજાએ કે મને તો બ્રહ્મજ્ઞાન કરતા ભગવાનના દાસ થવું વધારે ગમે છે, હનુમાનજીની જે સેવા હતી એવું મને વધારે ગમે. તો એ વખતે ગુરુએ એને કીધું કે પેલા તું પેલા રાજ્યમાં નોકર હતો કે નહીં? કે હા. અત્યારે તું રાજા છે કે નહીં? તો કે હા. તો નોકર થવા કરતા રાજા થવામાં આનંદ છે કે નોકરમાં? બોલ. હકીકતમાં એ છે કે નોકરની વિરુદ્ધમાં ઘણા હોય, એની સત્તા ઓછી પડતી હોય. તો પેલા એ કીધું કે રાજા થવામાં અત્યારે તો મુક્ત છું હું, રાજા થવામાં મજા છે. તો ગુરુએ કીધું કે ભગવાનના દાસ થવા કરતા ભગવાન સ્વરૂપ થવામાં વધારે સુખ.
સાકર પોતે લીલા કરીને ફરી બધી સાકરો ખાતી હોય તો એને કોણ ના પાડે છે? પ્રસન્નતા, આનંદ, કિલ્લોળ અંતઃકરણમાં માન્યા ખાલી છે એમ માન્યા છે અને અનુભવીએ છીએ અને પ્રસન્નતાથી જીવીએ છીએ, તો એમાં શું વાંધો છે? પોતાનું બેપણું બનવામાં, બે અનુભવો બનવામાં નોખી વૃત્તિ ઊભી ના થાય એવી એક ભૂમિકા રહેતી હોય, પછી લીલા ચાલુ રહે, પોતે ખાય, બીજાને ખવડાવે, આનંદ વધતો જાય, લૂંટાતો જાય, તો એમાં રાજાએ થવું અને દાસે થવું અને બધામાં કોઈ ફેરફાર નથી, એવું એક પોતાની મુક્ત ભૂમિકા. બ્રહ્મરૂપ થવાનું આ સુખ છે. સાંખ્ય મતમાં એવું માને છે કે શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ આ બધું આત્મામાં અનાત્માનો વિષયો છે બધા, અને એમાં આત્મભાવ કરવો તો તે મિથ્યા જ્ઞાન છે. કારણ કે ભાવ કરવા વાળો તો ઉભો રહ્યો ને, એક અનાત્મા છે બધું એ માનવા વાળો ઉભો રહ્યો, અનાત્મ ભાવ કરવા વાળો ઉભો રહ્યો, સાક્ષાત તો ના થયો ને, તો એ મિથ્યા જ્ઞાન છે અને અજ્ઞાન છે, આવું માન સાંખ્યમાં વાત છે. તો કેમ કે જેટલું જેટલું મિથ્યા જ્ઞાન છે એનો સંબંધ તો ઉભો રહે છે. કો તો અનાત્મા માનવો કો તો આત્માનો ભાવ કરવો, તો આ તો કાર્ય સાથેનો સંબંધ થયો. તો મિથ્યા જ્ઞાન છે એ વ્યતિરેક ભાવથી હટાવી શકાય. વ્યતિરેક ભાવ એટલે દેહ, મન, પ્રાણ, બુદ્ધિ આ હું નથી, પણ એની અંતર્ગત બધા મારામાં રહેલું છે. દેહ, મન, પ્રાણ અને બુદ્ધિ બધું મારી અંદર છે અને કઈ નોખું નથી, મારા સિવાય કઈ નથી. આ અન્વય ભાવ છે. પણ અનેકમાં એકને જોવો, એક છે તે જ અનેક છે તે અન્વય ભાવ છે, અનેકને એકમાં લાવવો તે વ્યતિરેક ભાવ છે. તો મન, પ્રાણ, બુદ્ધિ તે આ હું નથી, તો એવી રીતે એને હટાવી શકાય છે. તો તે તું છે એ મહાવાક્યની ક્યાં જરૂર છે એમાં? કેમ કે આમાં તત્પદ અને ત્વમપદનું બે એનું શોધન કર્યું, ખ્યાલ આવી ગયો કે ઈશ્વરનું સ્વરૂપ શું છે તે અને જીવાત્માનું સ્વરૂપ શું છે, બંનેનું શોધન કર્યું અને અસંગતાય થઈ, માનવાય મંડ્યા. પણ મુખ્ય પોતાનું પ્રાગટ્ય છે એ સિદ્ધ એમાં નથી થતું. સાક્ષાત્માનું જે પોતાનું છે એ તે શું છે એવા મહાવાક્યની જરૂર પડે છે.
મેરે અપને સિવા કુછ નહીં, બધું મારામાં છે, હું બધામાં ઓતપ્રોત છું અને કશું મારામાં નથી અને હું કોઈથી ભેળસેળ નથી. આવું પોતાનું સાક્ષાત હોવાનું જ્ઞાન છે. તેના માટે મહાવાક્યની જરૂર પડે છે. ભલે સાખ્યની માન્યતામાં એક વિચાર કરતા હોય કે જરૂર નથી, કેમ કે આત્મા અને અનાત્મા આ બંનેના વિભાગનું જ્ઞાન છે, તે બધું ભેદ જ્ઞાન છે. બે તો વિભાગ પડ્યા જ નહીં. હવે સાક્ષીમાં કોઈ ભેદ છે જ નહીં. તો જે તત્વમસી તે તું છે, એ એક વાક્ય જે છે તે ખરેખર બ્રહ્મ સ્વરૂપ છે, એ વાક્ય જ. કેમ કે એ તે તું છે એના બોધથી અવિદ્યા, અવિદ્યાના કાર્યો આ બધાને છોડાવી ભેદ જ્ઞાન પણ મટાડી દે, અભેદ જ્ઞાન પણ મટાવી દે, બધું મટાવી ફક્ત ને ફક્ત મેરે અપને સિવા કુછ નાહી એવી માનવાનું ખરી. પ્રસન્નતા, આનંદ, કિલ્લોલ, જગત, બીજો વ્યક્તિ આવશે, કોઈને ખવડાયું, કોઈની સેવા કરી, બધું માનવાનું, પણ એ લીલા માત્ર છે. અભિન્નતા એવી રે પોતાનાથી કે પોતાનાથી નોખું કશું બને નહીં. હું અનાત્માય નથી, હું આત્માય નથી, મારાથી બીજું કાંઈ ભેદ ઉભો થતો જ નથી, કોઈ અભેદનું જ્ઞાન નથી, ભેદનું જ્ઞાન નથી. અને જે તત્વમાં ઉપદેશ વાક્યમાં ગુરુએ કીધું કે તે તું છે તે જ હું છું. કોઈ રીતે જેટલું જેટલું છે એની અંદર વ્યતિરેક ભાવથી કાંઈ જુદું નથી અને અન્વય ભાવથી મારા સિવાય બીજું કાંઈ નથી. એ અન્વય ભાવ એટલે પોતાનું જે કાંઈ જુદું નથી પડતું એવું પોતાનું હોવું છે, ભાવથી મારા સિવાય બીજું કાંઈ નથી. અને અન્વય વ્યતિરેક ભાવથી અનાત્મા મારાથી વ્યતિરેક એટલે કે જુદો નથી. હવે આ આત્માના ભેદની અંદર કલ્પનાઓ ઘણી બધી આવે છે. સ્વતંત્ર પ્રકૃતિ માની લઈએ છીએ, ગુણો ગુણોમાં વર્તે છે, પ્રકૃતિનો પ્રભાવ ઘણો છે, આપણે ચેતતા રહેવું. તો આ બધું વેદાંતથી, સાંખ્ય શાસ્ત્રથી કલ્પવામાં આવે છે, વેદાંતથી વિરુદ્ધ છે હકીકતમાં. યોગ માર્ગ અને સાંખ્ય માર્ગમાં બધી વાત આવે. એટલે તો પતંજલિએ અષ્ટાંગ યોગની વાત કરી છે, યમ નિયમ ધ્યાન ધારણા સમાધિ.
પણ ભેદ જ્ઞાન જે ભેદપણું જે છે અંદર, બે જાતની વૃત્તિ પડી, એક સાચી અને ખોટી, એના બદલે અવિરત એક ધારા મારા સિવાય બ્રહ્મેવાહમસ્મિ. ત્યાં પ્રકૃતિ સ્વતંત્ર રહેતી નથી, પ્રકૃતિની સતત અસર થાય છે એવો ભય રહેતો નથી. ઈશ્વર જીવાત્મા એ કોઈક અન્ય છે, નોખો નોખે છે એવી ભેદ પણ રહેતો નથી. પછી નથી કોઈ સાંખ્ય, યોગ અને વેદાંત ત્રણેયમાં અલગતા પડતી. સાંખ્યમાં મિથ્યા જ્ઞાનને માને છે તો એ સિવાય બીજું મૂળ અજ્ઞાન છે મિથ્યા જ્ઞાન સિવાય, એને માનતા નથી. વેદાંતમાં મૂળ અજ્ઞાન અને એનું કાર્ય બધું મિથ્યા જ્ઞાન, બંનેને સ્વીકાર છે વેદાંતમાં. અને એ આત્માના જ્ઞાનથી પોતાનો પ્રકાશ થયો હોય એટલે બધું ભાગીને ભૂકો થઈ જાય છે. પોતાનો પ્રકાશ થયો એના માટે મહાવાક્ય સિવાય ઉપદેશની વાણી, ઉપદેશકની, એટલે તો ગુરુની મહત્તા છે આટલી. ગુરુ વગર જ્ઞાન ના થાય. ગુરુ એટલે કોણ?
જય હો,
લઘુ નથી તે, વ્યાપક છે તે, અજન્મા છે તે, એની આપ્તવાણી સાક્ષાત વાણીની અસર થાય છે. અને જે કાંઈ છે મિથ્યા જ્ઞાન છે એનો સ્વીકાર હોય કે માયા છે એનો સ્વીકાર થયો હોય તો બધું દૂર કરી અને મેરે અપને સિવા કુછ નહીં એવું સમજવા માટે બાકીને બધાને ભલે લેવું પડે પણ કાંઈ નથી. જ્ઞાનથી જ અજ્ઞાન દૂર થાય છે. એટલા માટે એવું આપણે માન્યું ટેમ્પરરી કે અજ્ઞાન છે તો માનવું પડે, પણ એનો નાશ થાય છે અજ્ઞાનનો, એટલે અનિર્વચનીય છે એમ માન્યું આપણે. ઇન્દ્રિયોના જેટલા જ્ઞાનો ઉભા થયા છે એ પ્રમાણના જ્ઞાનો છે, પણ પોતાનું સાક્ષાત જ્ઞાન છે એ પ્રમાણથી એટલે કે ઇન્દ્રિયોના જ્ઞાનોથી ઉભા થતું નથી સાક્ષાત જ્ઞાન, એ તો મહાવાક્યના બોધથી જ થાય છે. અજ્ઞાન છે એ માનવું પડ્યું, પણ અજ્ઞાન બાદ થાય છે, એ પોતાના જ્ઞાન પ્રકાશથી થાય છે.
જય હો,
જ્યાં સુધી અવિદ્યાના આવરણનો પડદો તૂટી અને સાક્ષાત અગ્નિ પ્રગટ થતો નથી, પ્રકાશ પ્રગટ થતો નથી, એ અવિદ્યાનો પડદો છે, એ અંધકાર છે. એ અવિદ્યાનો પડદો સૂક્ષ્મ માન્યતાનો છે, એને તોડવા માટે તત્વમસી આ બોધ વાક્યની જરૂર છે, મહાવાક્ય. ચિદાભાસ સાક્ષીપણું જ્ઞાન છે ચિદાભાસમાં થાય અને ચિદાભાસ પણ પોતે જ્ઞાની બની જાય અને અત્યારે હેઠા મૂકી દે અને બ્રહ્મરૂપે એકરૂપ થઈ જાય, તો એકરૂપ થયા પછી એક દ્રઢતા આવી જાય છે. પણ ચિદાભાસનું કાર્ય જે છે આનંદ, પ્રસન્નતા, કિલ્લોલ, મોજ, અસંગતા, બધામાં સમરસતા, બધું ચિદાભાસમાં અનુભવવાનું તો રહે છે. પોતે પોતાની લીલા ચાલુ રહે છે, માનવો પડે ચિદાભાસ, બાકી મેરે અપને સિવા કુછ નહીં.
જય હો.
પોતાના આત્માના વિચારથી બાકીનો બધો અપવાદ થાય. વિચાર એટલે સતત પોતાનું હોવું, બ્રહ્મરૂપ રસ, એક ધારા તેલ ધારવત એક પોતાની અનેક પ્રકારની વૃત્તિઓનો ખાત્મો. તો વિદ્યા અને અવિદ્યા બંને ભાગીને ભૂક્કો થઈ જાય, પણ તો વિદ્યા છે એ આભાસમાં રહે છે ને એનો આનંદ છે. કાલે જ્યોતિમૈયાએ વાત કરી હતી ને કે રાજકુમારનો જન્મ થયો, નાનકડો હતો, બે વર્ષનો હતો ત્યાં સુધી એને ખબર નથી કે હું રાજકુમાર છું, પણ લોકો બોલાવા લાગ્યા કે તું રાજકુમાર છે, રાજકુમાર છે. બોલાવા માંડે છે એટલે શબ્દો સાંભળી સાંભળી અને પોતાનામાં રાજત્વ ઉભો થાય છે, રાજત્વ પોતાનામાં ઉભો થાય છે. તો આ રીતે આપણું પોતે જીવાત્મા પોતાને સ્વરૂપે બ્રહ્મરૂપ છે એ ભૂલી ગયેલા ગયેલો, એટલે એના સ્વરૂપનું સ્મરણ કરાવવા માટે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ આવો મંત્ર આપવો જોઈએ. મેરે અપને સિવા કુછ નહીં, આ વાતને દ્રઢ કરવી જોઈએ સ્વરૂપનું સ્મરણ કરવા માટે. અને એ કરાવવું જરૂરી લાગતું એના માટે કરાવવું પડે, મોટું કામ થઈ જાય છે એને.
જય
પણ અત્યારે એવું સંભળાવનારા સાંભળનારા બધા એમાં ઓરિજિનલ જે છે એ બધી ખોટ છે. બહારની ક્રિયાઓ બહુ ચાલે છે, ધ્યાન, ધર્મ, ધારણા, સેવા, બીજું ત્રીજું, અને ક્રિયા શીખવનારા બહુ વધી પડ્યા છે. બહુ મોટી મોટી ફેક્ટરીઓ ચાલુ થઈ છે. તો આ શું છે? આ ખોટું છે એ વાત નથી, પણ નેતિ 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 જેમ વેદ વધે છે, મારું ચિતડું જ્યાં ચાવા ચહે છે. એક વાત આવતી વેદાંતમાં નેતિ નેતિ બે વખત કીધું છે. એનો અર્થ એ છે કે કાર્ય બ્રહ્મ છે અને એક પ્રપંચ, એક સગુણ બ્રહ્મ છે અને કારણ બ્રહ્મ છે. કાર્ય અને પ્રપંચ છે તે બ્રહ્મ નથી, કારણ પણ બ્રહ્મ નથી, પણ એક જ બ્રહ્મમાં કાર્ય કારણ ભાવ બનતો નથી. એ પોતાનું નિત્ય હોવું. તો એ વાણીને જાણવી, એ વક્તાને જાણવો, એ જાણનારને જાણવો, એ દ્રષ્ટાને જોવો, એ સાક્ષીને અનુભવવો પોતાનામાં અભેદ ભાવે. એટલે બે વખત નેતિ નેતિ કીધું છે કે કારણ બ્રહ્મનું નિવારણ અને સગુણ બ્રહ્મનું નિવારણ.
અજ્ઞાનને ભાવરૂપ માનવામાં ના આવતું હોય ક્યારે એવું થાય કે અજ્ઞાનની ગાંઠ તૂટી ગઈ હોય તો. એટલે અજ્ઞાનીના મતે જેવી રીતે અજ્ઞાની જીવે છે, ખાય છે, વર્તે છે, એવી જ રીતે જ્ઞાની ખાય છે, જીવે છે, વર્તે.
જય હો.
પણ જ્ઞાની છે એ ભાવરૂપ અંદર બનતો નથી. પોતાની નિત્ય બ્રહ્મરસ એકપણું હોવું એ ભાવ, ભાવાતીતનો ભાવ એનો દ્રઢ હોય છે. બાકી ઝીણા ઝીણા ભાવો એની લીલામાં ખપી જાય છે, ક્યાંય નોખાપણું આવતો
નથી.
નથી. જેટલું જેટલું છે સામે આવતું હોય એટલા એટલાને માની અને પોતાના હોવાપણામાં જ્ઞાની દ્રઢ ના કરે. જેટલું જેટલું છે, જેટલું જેટલું જીવાય છે, આનંદ થાય છે, કિલ્લોલ થાય છે, આત્મજ્ઞાન નો અસંગતા રહે છે, પ્રસન્નતા રહે છે, આ બધું છે. અને પોતાનું હોવું એ બંને એકરૂપ હોય. સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા. તો આ બંને સગુણ ને અગુણ બંને વૃત્તિમાં આરૂઢ જ્ઞાન અજ્ઞાનનો નાશ કરે, પોતાનું સાક્ષાત હોવું. જેમ લાકડાને કાપવું હોય તો લાકડાના હાથાવાળી કુવાડી જે છે હાથા વગર કાપી શકતી નથી. જ્ઞાન અજ્ઞાનના નાશ માટે એક વૃત્તિ હોવી જરૂરી છે. જ્ઞાનના અને અજ્ઞાનના બંનેના નાશ માટે એક વૃત્તિ, એ વૃત્તિ છે તે પોતાની વૃત્તિમાં આરૂઢ ચૈતન્ય ભરપૂર થઈ ગયેલું હોય અને એ અવિદ્યાને કાપે, અવિદ્યાને બાધક થાય નહીં. તો એ વૃત્તિ વિશેનો થોડો પ્રકાશ આપણે આવતીકાલે લેશું. આ વિષયને આગળ વધારશું અને લગભગ એક કે બે પ્રવચનો પછી તનુમાનશા પૂરું થઈ જશે. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાન જય.
જય.